મેલડી તો હોલ હિન્દુસ્તાનની માલપા બેઠી છે. ઝાળે પાળે નદીએ નેરે હોલ હિન્દુસ્તાનની માલપા મેલડી નામ હારીને પૂજાય છે કે કોની મેલડી, કોની મેલડી? કે હિરિયા લાસુડીની મેલડી કહેવાય, જગમાલ વહાણની મેલડી કહેવાય. પણ અહીંયા ઢોરાની માલપા જે મેલડી બેઠા ને એ મોતી તલસાણિયાની મેલડી, મારી ઢોરાવાળી બે મુખવાળી જેને મેલડી, મારા મનુ જોગીનું ભજન કહેવાય સાહેબ. અને સાહેબ અમે તો કાયમી બોલવી છે કે દુનિયાની માલપા બે મુખ લઈને બે જ જગ્યાએ માતા બેઠા છે, બે મુખ લઈને. અને તમે તો પાછા કાંઈક ભાગશાળી છો, તમને તો કાજાવદરના જુગ જાળવે બે મુખવાળી માં મળીને અહીંયા પાછી બે મુખવાળી માં મળી. રઘુભા આપણે બધા, હું તમારી ભેગો, કારણ કે હું ચામુંડા વાળો છું તમે ચામુંડા વાળા છો. પણ સાહેબ અહીંયા હજારો માણા રાત દિવસ મારી મેલડીના નામ ઉપર માણસો અહીંયા આવતું હોય અને વર્ષોથી માંડીને અત્યાર સુધીની સમયની માલિપા મેં મારા કાને વાત સાંભળી છે કે અહીંયા કોઈ દુખીયો માણસ આવ્યું હોય ને, અહીંયા કોઈ દુખીયો માણસ આવ્યો હોય ને, એના મારી મેલડીએ કોઈ દાડો ઓશિયાળો નથી રહેવા દીધો. પણ બાપ વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર ન હોય. વાતડિયું વિગતાળિયું જળજળ અને જુદવ્યું, પછી એડા એડા માનવીની એડી એડી વાતડિયું. એક દિના સમય એમ કહેવાય કે બે માણા બે માણા સજોડે ભગવતી જોગમાયા મેલડીના દરબારની માલપા આવી અને મારી બે મુખવાળી મેલડીના દરબારની માલપા આવીને બે માણા બેહી ગયા અને સોધાર આંસુડે રોવા મળ્યા. આંખની માલપતિ શ્રાવણના ભાદરો વ્યો જાય. હા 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 ઢસાની બાજુમાં જલાલપર માંડવા અને એ ગામના પાદરની માલપતિ પટેલ અને પટલાણી બે સજોડે સજોડે માણા અહીંયા આવી અને મારી બે મુખવાળી મેલડીને સામે બે માણા બેહી ગયા અને સોધાર આંસુડે મળ્યા રોવા.
પણ કાંઈક માં જોગમૈયા મારી મેલડીને વાત વધારવી છે, કાંઈક મેલડીને પરચો પૂરવો છે. જોકે આનો પરચા તો સાહેબ બોલવા બેહી તો રાતું ને રાતું ટૂંકી પડે, પણ એવા ટાણે બે માણસ રોતા હતા ને એવા ટાણે બાપુની અહીંયા હાજરી થઈ. મનોહર ભારતી બાપુ માં મેલડીના અંદર દર્શન કરી અને બાપુ જ્યાં પાછા ફરીને જોયું ને તો બે માણા આંખની માલપતિ આહુડાને સોધાર આંસુડે બે માણા રડતા હતા. બાપુએ હાથની માલપતિ હવની નીચે મૂકીને બે માણાના માથે હાથ મૂકીને કીધું કે સાના રહી જાઓ બાપા, સાના રહી જાઓ બાપ, અહીંયા રોવાય નહીં. કેમ કે રોતાને સાના રાખનારી મારી જોગમૈયા ઢોરે મેલડી બેઠી છે, રોવાય નહીં બાપ. પણ તેથી એ પુરુષ તો કાંઈ ન બોલ્યો, પણ સાહેબ એ બાઈને આંખમાંથી આહુડા જતા હતા ને બે આહુડા લૂસી અને મારી જોગમૈયા મેલડી સામે ખોળો પાથરીને બાપુને કહેવાની કે બાપ, એ બાપ, મેં મારા કાને વાત સાંભળી છે કે નિર્ધનિયાને નાણું આપે, રગત પીડિયાને કોઢ મટાડે, હે અંધળાની અંધ લાકડી બની જાય અને વાંજિયાના ઘેરે તો મારી મેલડી પારણા બંધાવે છે. તો બાપુ, હું આજ તમારી દીકરી તમારી પાસે બીજું કાંઈ નથી માંગતી, ખોળો પાથરીને એટલું જ માંગુ છું કે એકવી એકવી વર્ષના વાણા વાગ્યા છે, મારા ખોળાની માલપા દીકરી કે દીકરો કાંઈ નથી અને જગતના હવે વાંજિયા મેણા મેણા ખાઈ ગઈને હું થાકી ગઈ છું અને હવે એક છેલ્લો આશરો લઈ અને અમે બે માણા અહીંયા મુંગલપુરના ઢોરે મારી મેલડી તારા દરબારમાં આવ્યા છે ને, મારી ધન દોલત ઇજ્જત આબરૂ તો તારી દિયાથી બધું છે, મારી ઘરની માલપા કોઈ તાણ નથી, પણ એ મારું આંગણું રહ્યું ને એ ગરીબ આંગણાની માલપા હે મને સાનકીનો માંગનાર કોઈ નથી બાપ. એ બાપુ, મારા આંગણાની માલપા મને કોઈ એવું કહેવા વાળું નથી કે માં મારે ખાવું છે, માં મને ભૂખ લાગી છે, મને ખાવાનું દે, એવો ખાનારો કોઈ નથી માં.
બાપુ એક આશરો લઈને હવે અહીં સુધી અમે આવ્યા છીએ ને, જો અહીંથી અમને મેલડી ખાલી હાથે કાઢશે ને તો હવે અમે બે માણસ જીભ કરડીને મરી જઈશું, બાકી દુનિયાની માલિપા કોઈને મોઢું નહીં દેખાડવી. સાહેબ, સત્ય ઘટનાનો પ્રસંગ હો. તેથી એ મારા ભોળા બાવલિયાએ બે માણાની માથે હાથ મૂક્યા કે રહેવા દો, ભગવતી હવા હરાવાના કરશે બાપ. અહીંયા બેઠીના દુબળી નથી, અહીંયા હજારો માણસો આવે છે, બધાને આશા મેલડી પૂરી કરે છે, તો તમારી આશા મેલડી પૂરી કરશે. પણ તેથી પુરુષના મોઢાની માલપાથી એવો શબ્દ નીકળ્યો, બાપુ આ બે માતાજીની મૂર્તિ છે, આમાં મેલડીમાં કયા બેઠા છે? હે, આમાં મેલડીમાં કયા બેઠા છે? કે બાપુ કે કેમ? બાપુ મેં આ બાજુની મૂર્તિ રહીને એની પાસે કાંઈક માંગ્યું છે. સાંભળજો, જેને એકવી એકવી વર્ષના વાણા વાગ્યા હતા ને ખોળાની માલપા કોઈ સંતાન નહોતું જેના આંગણાની માલપા. કે બાપુ મેં આ બાજુની મૂર્તિ રહીને એની પાસે માંગ્યું. તા પોતાના ઘરેથી ધર્મપત્ની કે મને સ્વામીનાથ તમે આ મૂર્તિ પાસે માંગ્યું? કે હા, મેં તો આ મૂર્તિ પાસે માંગ્યું. ઓહો. અને તેથી મારા ભોળા બાવલિયા મારા મનર જોગીને આંખની માલપાથી આહુડા પડીને કહેવા મને કે એ માં, મારી મને એક વિશીનો મંત્ર નથી આવડતો, પણ આ બે માણાએ મારી જોગમૈયા મારી બે મુખવાળી મેલડી જો તારી પાસે દીકરાની માંગણી કરી હોય ને તો આજ હું તારો મનુ જોગી એટલું જ કહું છું બાપ, હે કે દુનિયાની માલપા હજારો માતાજી દીકરા તો આપે છે, હે પણ એક દીકરો આપે, પણ આ જો મારા ભોળા બાવલિયાનું ભજન ઢોરે તો મેલડી તારે સુધી પહોંચ્યું હોય ને તો બે માણા આશા લઈને આવ્યા છે ને, એકી વર્ષની દીકરો દીકરી કાંઈ નથી ને, પણ મેલડી કહે છે કે જા બાપ, આજથી દિવસો મણી ગણવા નવ મહિના અને તેર દિવસનો સમય થાય, એક નહીં પણ તો તારા આંગણાની માલપા બે દીકરા આપું માનજે મુંગલપુરના ઢોરે મેલડી બેઠી હતી બાપ, ઢોરે મેલડી બેઠી હતી બાપ, ઢોરે મેલડી બેઠી હતી બાપ. મારી તારા વિશ્વાસ એ તારા રે.